અમદાવાદ મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટને લઈ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે એક કરોડ જેટલી જનસંખ્યા ધરાવતો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારમાં આજરોજ ભાજપાના શાસકો દ્વારા રજૂ કરવામાં આવેલું બજેટ હકીકતમાં શહેરી નાગરિકો સાથે મોટા મોટી છેતરપિંડી સમાન છે છેલ્લા દસ વર્ષના બજેટ જોઈએ તો દરેક બજેટમાં ગોળ ગોળ કરીને પહેલાં બે હજાર પાંચમાં જે રજૂ કર્યું હોય એ પછીના વર્ષમાં જુઓ તો શરમ ક્યાંક ને ક્યાંક રિપીટ અલ્ટરનેટ અલ્ટરનેટ હોય એટલે લોકોને જુદી જુદી રીતે શબ્દો બદલી બદલીને મૂકેલી યોજનાઓ હકીકતમાં ભાજપા શાસકોની દરેક સ્કીમ એ મોટા પાયે સ્કેમ બની ગઈ છે અને અમદાવાદ શહેરને સ્વચ્છ કરવાની વાત હોય તો એ ભાજપાના કોન્ટ્રાક્ટરોને મજા મજા એ એમટીએસની વાત હોય તો બીઆરટીએસની એમટીએસ બસોના કોન્ટ્રાક્ટર ભાજપાના નેતાઓ તમે જુઓ તો અન્ય જગ્યાએ બીજા કોન્ટ્રાક્ટ હોય ભાજપાના નેતાઓ રોજ અહીંયા શહેરની અંદર નવા બનતા નિર્માણ બ્રિજ હોય અથવા તો જૂના બ્રિજ બુદ્ધિનું દેવાળું ફૂંકતા હોય આટકેસો જેવા બ્રિજ જેમાં કરોડો રૂપિયા શહેરી નાગરિકના કરના ધોવાઈ ગયા હોય તો એ પણ ભાજપાનું બેનમુન શાસન એટલે ભાજપાની કોર્પોરેશનની અંદર પરીક્ષા લેવાય તો ભરતીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ગોલમાલ ગેરતી આરોગ્ય સેવા સંપૂર્ણપણે પરિભાંગીએ અર્બન હેલ્થ સેન્ટર નામના ચાલે ના નામે મોટા પાયે લૂંટનો કારોબાર ચાલે અને સાથે સાથે અમદાવાદ જેવા મેગા સિટી સ્માર્ટ સિટી માટે કરોડો રૂપિયા આવે વધુ વિસ્તારોમાં શુદ્ધ પીવાનું પાણી આપવામાં પણ નાકામ ની શાસકો આજે સત્તર હજાર કરોડના બજેટ તો લઈને આવ્યા છે પણ આ બજેટ શહેરી નાગરિકો માટે જે હું તો એ કહી શકતા નથી આ બજેટ તો એમના મળતિયાઓને ફાયદો થાય એવું છેલ્લા પંદર વર્ષમાં તમે જુઓ જે સાયકલ ઉપર ફરતા કોર્પોરેટર હતા ભાજપાના એ આજે જેસીબીના માલિક થઈ ગયા ગાડીઓના માલિક થઈ ગયા ફાર્મ ના માલિક થઈ ગયા અને મોટાભાગના સિવિક સર્વિસ માટેના અને એમ્યુનિટીઝ માટેના જે ટાઉન પ્લાનિંગ પ્રમાણેના જે મળવાપાત્ર સુવિધાના હોય નાગરિકો માટે એના બધા પ્લોટ મોટાભાગે ભાજપાના મરતીયાઓએ ભાડે લઈ લીધા એટલે કે પ્લેગ્રાઉન્ડ રહેવા ન દીધા અને હવે પ્લેગ્રાઉન્ડની વાત કરે છે જીમ છે એ લોકોને ફરજિયાત લૂંટાવું પડે એવી દશા કરીને વાતો કરે છે જીમની આ શહેરના અંદર જલ પ્રદૂષણ હોય તો ભાજપા શાસકોના પાપે એમની નિષ્ફળતા લીધે વાયુ પ્રદૂષણ હોય તો એમને તો એમાં વાત કરવી નથી કોઈ અને શહેરની અંદર વૃક્ષના નામે વૃક્ષ છેદન ચાલુ છે વૃક્ષ વાવેતરના નામે ભ્રષ્ટાચાર અને છેદન કરવા માટે પણ ભ્રષ્ટાચાર બિલ્ડરો ગોઠવણ કરવાની પબ્લિક ટોયલેટો તોડી નાખવાની તોડાવવા માટે બી ભ્રષ્ટાચાર અને કોઈને નળતર માટે પણ ભ્રષ્ટાચાર એટલે આખી વ્યવસ્થા જોઈએ તો આ બજેટ સંપૂર્ણપણે શહેરી નાગરિકોના બેફામ ટેક્સના નામે લૂંટ જે ચલાવી છે એનું પ્રતિબિંબ આપતું આ બજેટ છે હું આપના માધ્યમથી એ કહેવા માંગુ છું ને કોર્પોરેશનના શાસકો કે આટલું મોટું બજેટ પૂછો કેમ એમ નથી કહેતા કે અમે આનું કેક દ્વારા ઓડિટ કરાવશું કારણ કે આવે છે તો શહેરી વિકાસના જવાહરલાલ નહેરુ અર્બન રિન્યુઅલ મિશનના પૈસા આવ્યા કેન્દ્ર સરકારના નાણાંથી આવે છે અહીંયા જે જે પૈસા આવ્યા છે કેન્દ્ર સરકારના પૈસા આવ્યા છે શહેરી વિકાસના સરકારી પૈસા આવ્યા છે તો એનું કેમ ક્યાંકથી ઓડિટ નથી કરતા આખા બજેટમાં એક શબ્દ નથી બોલ્યા કે ભ્રષ્ટાચાર અમે રોકશું જ્યારે ભ્રષ્ટાચાર આસમાને છે એમને એક વખત એવું નથી કીધું અમે આનું ઓડિટ કરાવશું પબ્લિક સુવિધાના નામે લૂંટ ચાલી છે એને રોકવા માટે અમે વ્યવસ્થા કરશું એની કોઈ વાત નથી જનતાની સમસ્યાઓને સુલજાવવા માટે કોઈ વ્યવસ્થા નથી કરશું એટલે જે ઠેર ઠેર પાણી ભરાય જ જજીશ બંગલો જેવા પ્રહલાદનગર જેવા જે સારામાં સારા વિસ્તારો જે ગણાવવામાં આવે અહીંયા લોકોને દોઢ ઇંચ બે ઇંચમાં પાડવા મુશ્કેલી થાય ભુવાનું શહેર બની ગયું હોય એ અમદાવાદ છે ખાડાવાળા રસ્તામાં ખાડા ને ખાડામાં રસ્તા હોય એ પણ ભાજપાની બેનમૂન શાસનનો નમૂનો છે પ્રધાનમંત્રીએ કહેવું પડે કે અમદાવાદના રસ્તા સુધારો ત્યારે તો રસ્તા સુધારવા દિશામાં ખાગતથી કરતા થાય છે એટલે આમ સમગ્ર દ્રષ્ટિએ પ્રોપર્ટી ટેક્સની લૂંટ પાણીમાં અનિયમિતતા રોડ રસ્તા સંપૂર્ણ ખસ્તા હાલ મોટા પાયે ભ્રષ્ટાચાર અને ટ્રાફિકની બેફામ સમસ્યાની વચ્ચે એમ કહે કે અમે ટ્રાફિક મુક્ત અમદાવાદ શહેર કરશું કે ટ્રાફિકથી સરળતા કરશું અને બીજી બાજુ અમે રેલવેના ફાટક મુક્ત કરશું ભાઈ રેલવેના ફાટક કરતાં પહેલાં શહેરના સરળતાવાળી વ્યવસ્થા શું કરી શકો છો કેન્દ્ર સરકારની યોજનાઓના નામે અહીંયા વાહવાઈ લૂંટવાની જરૂર નથી આ શહેરના નાગરિકો જે ટેક્સ પે છે એને સામાન્ય સુવિધા જોઈએ છે એમને આ વિસ્તારની અંદર શહેરની અંદર સારી શાળાઓ જોતી છે એમના બાળકો માટે પણ દુઃખ સાથે કહેવું પડે કે કોર્પોરેશનના શાસકોના નીતિના કારણે અમદાવાદમાં કોર્પોરેશનની શાળાઓ બંધ થાય છે વિદ્યાર્થીઓની સંખ્યા ઘટતી જાય છે અને ખર્ચ સતત વધતો જાય છે આ પણ એમની બેડગુન શાસનનો નમૂનો છે